ભરૂચમાં વર્ષ બે માં થયેલ ભાજપના બે નેતાઓના ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવશે આ મામલામાં સામેલ આરોપીને મિલકત સિલ કરી દેવામાં આવશે છે વર્ષ બે હજાર પંદરમાં ભાજપના નેતા શિરીષ બંગાળી અને પ્રજ્ઞેશ મિસ્ત્રીની થયેલ હત્યાના ચક્ષારી ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ મોટી કાર્યવાહી હાથ ધરી છે આ કેસમાં આરોપી એવા યુનુ શેખની શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલી મિલકત સીલ કરી દેવામાં આવશે છે એનઆઈએ કોર્ટના આદેશથી આ કાર્યવાહી કરવામાં આવી હતી જેના પગલે ફફડાટ ફેલાવ છે ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શિરીષ બંગાળી અને યુવા મોરચાના મહામંત્રી પ્રજ્ઞેશ મિસ્ત્રીની વર્ષ બે હજાર પંદરમાં બે નવેમ્બરના રોજ સેવાશ્રમ રોડ પર આવેલ સૂર્યા પ્રિન્ટિંગ પ્રેસમાં ગોળી મારી હત્યા કરી દેવામાં આવી હતી પોલીસની તપાસમાં દાઉદ ઇબ્રાહિમના સાગરત જાવેદ ચીકનાએ હિન્દુ નેતાઓની હત્યા માટે પચાસ લાખની સોપારી આપી હોવાનો ખુલાસો થયો હતો ભરૂચમાંથી ચાર હિન્દુ નેતાઓના નામ નક્કી કરવામાં આવ્યા બાદ સુરત અને ભરૂચમાં સક્રિય બનેલા અંધારી આલમના મોડ્યુલે બંને ભાજપના નેતાઓની હત્યા કરી હતી જેમાં એનઆઈએ દ્વારા દસથી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે હવે કોર્ટના આદેશથી આરોપીઓ સામે રાહી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે મારું નામ મોહમ્મદ અરુણ હું યુનુસ માંજરાનો નાનો ભાઈ હાઈકોર્ટની નીચલી કોર્ટમાં હુકમ કર્યું છે ગવર્મેન્ટે કે આ યુનુસ માંજરાની જે મિલકત છે એમાં બે મીટર એમની એમનો હક છે એ બે મીટર બહાર લોકોએ સ્ટે મૂક્યું છે તમે વેચી નથી શકતા આમાં અમે બોર્ડ લગાવી છે મેં લગાડી શકો કોઈ વાંધો નહીં બસ એટલું કહે ને લોકો નીકળી ગયા અમને કોઈ વાંધો બી નથી આમાં કોણ કોણ ટીમ કઈ કઈ ટીમ એનઆઈ ટીમ આવેલ ને ભરૂચ ની લોકલ પોલીસ હતી